હા, જો આ મેન ટોચ છે.
સો ગાઈઝ, આ છે અંબાજી અંબે માતાજીનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરીએ. હું ભોકલ હડબડ.
હેલો, નમસ્કાર, કેમ છો? મોજમાં ને? હું પણ મોજમાં. તો ફરી એકવાર સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે જવાના છીએ અંબાજી માતાજીના દર્શન કરવા રોપવેમાં. સામે તમને દેખાય છે એ ગિરનાર પર્વત છે. અત્યારે વાગ્યા છે સવારના છ અને અમે નીકળી ગયા છીએ. તો મિત્રો, બન્યા રહેજો મારા આ વિડીયોમાં એન્ડ સુધી.
No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
Hello guys, good morning, Har Har Mahadev. કેમ છો? મોજમાં ને? હું પણ મોજમાં. સો ગાઈઝ, હું અત્યારે આવી છું ભવનાથ રોપવેમાં. અમે જઈએ છીએ અંબાજી. તો કેવો રહે છે અમારો એક્સપિરિયન્સ, તો તમારી સાથે વિડીયો શેર કરું છું. Let's go guys.
દોસ્તો, આપણે અત્યારે આવી ગયા છે ropeway બેઝ પોઈન્ટ, કે રોપવેની ગેટ પાસેથી ટિકિટ લઈ અને ત્યાંથી આપણે રોપવેમાં બેસી અંબાજી સુધી જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. આજે લાગતું નથી કે અમારો વારો આવશે.
સો ગાઈઝ, ફાઇનલી બે કલાક પછી અમારો વેઇટિંગમાં વારો હતો, તો અમારો વારો આવ્યો છે. અત્યારે આજે અમે વેઇટિંગમાં છીએ ટિકિટ માટે. તો જોઈએ અમારો એક્સપિરિયન્સ કેવો રહે છે. સો ગાઈઝ, અત્યારે આ લાઈન છે, વેઇટિંગમાં જ છે ટિકિટ. બે કલાક પછી અમારો વારો આવ્યો છે ઓફલાઈનમાં. સો ગાઈઝ, તમે તહેવારમાં આવતા હોય ને તો તમે ઓનલાઈન બુકિંગ કરાવી લેજો, કેમ કે અહીંયા એટલું વેઇટિંગ હોય છે. અમે બે કલાકના વેઇટિંગ પછી અમારો ટર્ન આવ્યો છે.
સો ગાઈઝ, અહીંયાથી લાઈનમાં ટિકિટ લેવા માટે જવાનું છે. તો અત્યારે અમે લાઈનમાં જ છીએ. બસ હવે તમે આવી ગયા ને? સો ગાઈઝ, અહીંયા પાછળ ટિકિટ કાઉન્ટર છે. આજનો ટિકિટનો દર કંઈક અલગ છે, એટલા માટે તહેવાર છે એના માટે. સો ગાઈઝ, અહીંયા ટિકિટ કાઉન્ટર છે. આ રીતની અલગ અલગ ટિકિટ છે. નોર્મલ ટિકિટ છે છસો ને ત્રીસ રૂપિયા, ચાઇલ્ડની સાડા ત્રણસો રૂપિયા છે. અહીંયા ચેકિંગ ને એ રીતનું છે. લેડીઝનું ચેકિંગ છે અને જેન્ટ્સનું ચેકિંગ છે. એ તમારી ટિકિટ ચેક થાય પછી તમને એન્ટર થવા દેશે. આ રીતનું છે. સો ગાઈઝ, અહીંયા કંઈક આ રીતનું છે. અહીંથી એન્ટ્રી છે. સો ગાઈઝ, અહીંથી એન્ટ્રી છે.
No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest.
Guys, અમે અત્યારે રોપવેમાં બેસી ગયા છીએ. બે કલાકના વેઇટિંગ પછી અમારો ટર્ન આવ્યો છે. તો જોઈએ અમારો એક્સપિરિયન્સ કેવો રહે છે અને હું તમને બતાવીશ કે પાછળનો નજારો, વ્યૂ કેવો છે. मोरियन, आपको अच्छा लगा बेटा? एंजॉय किया आपने वेटिंग में? देखते हैं अब कैसा रहता है.
Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
ઈ વાર લાગે છે.
આમ જો પણ એ કેવી રીતે હાઈટ ચડે જો આખું.
ઉપર કેટલી વાર આપણે ફરવાનો ટાઈમ આનો આપે?
એવું કઈ નથી હોતું, લગભગ સાંજના પાંચ છ વાગ્યા સુધી ગમે ત્યારે તમે ઉતરી
હા, રિટર્ન ગમે ત્યારે આવી જશે.
એટલે અમુક ટાઈમ પર એમ પાંચ કે છ વાગ્યા પછી આ લોકો બંધ કરી દેતા હશે.
સાડા પાંચ કીધું લઈ હશે. સાડા પાંચ ropeway બંધ, એટલે એન્ટ્રી બંધ હશે, ઓલા તો ઉતરતા જ હોય.
જેટલા હોય એટલાને ઉતાર દેતા હશે, પણ પછી
પછી પાછું
હવે હું ચડવા વાળું પબ્લિક ઓછું થઈ ગયું ropeway ના હિસાબે.
અહીંયા આવી.
આવી રીતના પગથિયું
ના, પણ આ
ચડતા જાય.
આ જે મેન રહ્યું ને ઈ જ હોય.
આજે ઉપર ચડે છે ને એ જ ક્યાં જ છે જો પાડી દ્યો ને સારું.
આપણે છીએ કાકા છ જણા, તમે બે
હા,
ચશ્મા પહેરવા હોય તો પહેરો.
ચાલે હીરો.
આમ આમ જો
તો ગાઈઝ, અહીંયા ત્યાં જોઈ શકો છો તમે, નીચેથી
નાખતા લાગે છે વિડીયો બધા.
એ આ યુટ્યુબ ના બ્લોગર છે.
સીડીએથી જવાનો રસ્તો છે. તમે ropeway માં જાઓ ને તો તમે સાતક મિનિટની અંદર પહોંચી જશો.
આ ઘુમવાનો હોય ને ત્યાં બધા નાના નાના બ્લોગ બનાવે.
સમજાય. તમારે પાડવો હોય તો કેજો, પાડી દે.
તમે જોઈ શકો છો કે અહીંથી સીડીએથી જવાનો રસ્તો દેખાય છે નીચે.
હજી ઘણી હાઈટ.
ધીમું થઈ જાય ને.
હમ હવે આ મેન ટોચ છે.
આ ઉપર જાય ને એટલે ધીમું થાય, મિનિટ નથી કારણ કે ઉતરવામાં તો સડસડાટ થઈ.
વીઆઈપી તો આ મેન ટોચ છે.
ઉપર દેખાય છેલ્લી છેલ્લી
નહીં, આમથી એટલું છે ને એને જ
ના ના, એ એટલું ઊંચું થઈ ગયું છે.
તો ગાઈઝ, આ છે જે બધાથી ઊંચી ટોચ કહેવાય ને એ આ જગ્યા છે. આ જે પિલર દેખાય છે ને એ બધાથી ટફમાં ટફ હોય ને તો આ છે, જે આ પોઈન્ટ છે ને એ. તમે આમાં બેસો ને તો તમને એ ફીલ થાય.
ડર લાગે,
હમ
નીચે નો જોવાય બહુ.
ઓરિયન, મજા આ રહા હે?
ડર રહા હે.
હમ બે કલાક બચી જાય તમારે.
કોઈ પણ જગ્યાએ પછી લાઈનમાં ઊભું રહેવું નહીં.
લાઈનમાં ન હોય એ બહુ સારું પડે, એ જ કરાય.
હવે તો રિટર્નમાં તો હાવ ધીમું થઈ જાય, ફાસ્ટ થઈ જાય છે.
એ હવે આવી.
આ ઉતરતું તો થઈ જાય ને.
હમ જો આ અંબાજી આવું, આ આ લગભગ
અને આ
ના ના,
આ દેરાસર છે આપણું, આપણું દેરાસર છે આ જો.
દેરાસર આવ્યા, જૈન દેરાસર.
નેમનાથ દાદા અમારે
હા
દિને, અહીંયા તો મને બીક લાગે.
મારા બોસ જૈન છે સમજે, અમે રાજકોટના છે.
હા, અચ્છા, અમે રાજકોટના જ છીએ.
રાજકોટ જ.
તમારા બોસ એટલે કઈ પેઢી
ભાવેશભાઈ મહેતા, Monarch agency private limited.
એટલે અહીંયા ને વિજય પ્લોટમાં.
સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર, હા, વિજય પ્લોટમાં ઓફિસ, વિજય પ્લોટમાં.
હા, વિજય પ્લોટમાં છે ને, સોળ વિજય પ્લોટ.
હા હા, સોળ વિજય પ્લોટ, બરોબર.
હા, ના એટલે
ઓળખતા લાગો.
આમાં પપ્પી નતો રોજનું છે.
હું સેલો ટેપ નું નાન તેની બધું કામ કરે છે ને શ્રીજી.
હા, ઓલા શ્રીજી વાળા.
હા, એટલે એ હું એના જ બધી,
હા, શ્રીજી.
એના જ બનાવી ડિવાઈસ.
ઈ છે.
એટલે એને જ ફોન કર્યો. આ તો સ્લોટ ફૂલ થઈ ગયો. મેં કીધું મોડા જાશું તડકો નડશે. તોય અત્યારે જો કેટલા વાગ્યા, સાડા આઠ તો થઈ ગયા ઉપર જાય.
તડકો નડવાનો જ છે હવે અત્યારે.
પણ આપણો ટર્ન આવી ગયો ને એ જ સારી વાત,
હમ
બાકી આવત નહીં.
રિટર્નમાં ઉતરવામાં એટલી ટ્રાફિક હશે હજાર
હા, ઉતરવામાં રહેશે.
પાંચસો પગથિયા નીચે આવવાનું.
હજાર
આઠસો હજાર પગથિયા છે ઉતરીને પાછું ઉપર ચડવાનું.
ropeway માટે પાછળ ચડવું પડે.
હા, ropeway માટે ચડવું પડે.
આ તો અંબાજી સુધીના જ ropeway છે.
હમ એટલે હાઈએસ્ટ ટૂંક આ જ છે, પછી આમ નીચે જવાનું છે.
અંબાજી જાય છે.
ઓલામાં દેખાડ્યું નીચે ફોટો ન ઓલો દેખાડ્યું તું પિક્ચર, એમાં અંબાજી જ હાઈએસ્ટ ટૂંક.
હા,
ડર લાગે? ડરવાનું હોય આમ જો, એન્જોય કરવાનું હોય મરી બેટા.
એક્સપિરિયન્સ કરવા.
હમ
ઉતરવા નથી હજી ટર્ન લેશે ઉતર આમ જવાનું. ઉતરવાનું નથી કઈ અત્યારે. તો આ બધા
તમે આવી ગયા લાગો છો? આવી ગયા?
ના ના, પેલી વખત અમે જઈએ.
ના ના, પેલી વખત આવી છે.
અમારે પેલી
એને ઓલો ટર્ન હતો, એમાં અહીંયા ટર્ન હતો, આ બધું
તો પાછું આપણે નીચે ઉતરવાનું.
ના ના, અહીંયા ઉતરવાનું હા, આવી ગયું અંબાજી.
ઓટોમેટિક. હા, ઓટોમેટિક બધું જોવે આવી ગયું
હવે આપણે અહીંથી ઉતરવાનું.
એટલે ઓટોમેટિક.
અચ્છા, એવું છે.
તો
નિરાતે ઉતર.
નીકળી જાવ.
હમ તો ગાઈઝ, અહીંયા અંબાજી છે, તો આપણે જઈશું અંબાજી માતાજીના દર્શન કરવા માટે. બસ થોડા જ પગથિયા છે, એટલે આપણે સીડી ચડીને જઈશું. સો ગાઈઝ, આ છે અંબાજી, અંબે માતાજીનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો, અમે બાર મંદિરની પરિસરમાં ઊભા છીએ અને હું તમને બતાવું છું કંઈક બહારનો વ્યૂ આ રીતનો છે. જો સામે તમને તળાવ દેખાય છે.
બૂટ પહેરીને આવવું પડે.
તો ગાઈઝ, અહીંયા ગિરનાર ઉપર આવી અને ચા પીવીને ઈ એક લાવો છે, જે અત્યારે દિનેશ એ મોમેન્ટ એન્જોય કરી રહ્યા છે. પહાડો વાલી ચાય.
તો મિત્રો, અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ અંબાજી છે અને સામે જે દેખાય છે એ દાતાર છે, દાતારનું શિખર છે.
તો અહીંયા અહીંથી જવાનો રસ્તો છે. સો ગાઈઝ, અહીંયા ઘણા બધા સ્ટોલ છે ખાણીપીણી માટેના, પણ તમે નીચે જે પ્રાઇસ હોય એના કરતાં તમારે ડબલ પે કરવા પડે.
એ આને શું ખાવું છે?
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
तो यहाँ पे एक लड़के को भूख लगी है, वो अभी खाना खा रहा है। बहुत भूख लगी मोरियान, मजा आ रहा है ना?
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through
સો ગાઈઝ, તમને અહીંયા એક સનસેટ પોઈન્ટ આપેલો છે કે તમે અહીંથી એનો વ્યૂ જોઈ શકો છો. સનસેટ વ્યૂ આ રીતનો છે.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
તો ગાઈઝ, તમને અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ આપેલો છે, આ રીતનું છે અને પાછળનો વ્યૂ કંઈક આ રીતનો છે. સો ગાઈઝ, અહીંયા પાછળ તમને સેલ્ફી પોઈન્ટ પણ આપેલો છે, આ રીતનો છે કંઈક વ્યૂ, તમે જોઈ શકો છો પાછળ. અહીંયા છે ને વેઇટિંગ એરિયા છે કે તમને અહીંયા હિંચકા ને સિટિંગ એરિયા આપેલો છે.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and
સામે જે દેખાય છે એ Hastinapur dam છે. તમે અહીંયા અંબાજીથી જો તો વ્યૂ કંઈક આ રીતનો દેખાય છે.
आणि त्यात महाकाली गुफेत जाऊन या.
आता आलो.
अगं बाई, हो का?
सकाळी गेलो.
सकाळी गेले.
सहाला एक साडेसहाला
पण मग इकडे केव्हा आले?
रात्री आम्ही हे साडेपाचला सुरुवात केली आम्ही.
अच्छा अच्छा, मग सकाळी तिकडे गेले.
आमचं रात्री हा दर्शन करून पहाटे दर्शन झालं की आमचं मग तिकडं.
तिकडे हो.
Along the way, melodies we
ते अवघड आहे का मग?
हा, रस्ता नाही असा सगळा खचखच दगडात दगड फार.
haven't played. दगडात बाण बाण दाखवले त्या बाणाप्रमाणे जायचं.
आणि मग किती वेळ लागला जाण्यासाठी?
મજા આવી?
नाही जमणार आता, जाऊ नका.
दोन अडीच तास.
नाही नाही, चालणार नाही. तिकडं कसं आहे, एकटा कोण दोन्हीकडनं
एकदम कोण नाही ना तिकडे, एकदम अननोन ठिकाण आहे.
તો ગાઈઝ, આ
वाहतूक.
हे बघा, ही वाटते असं हातात
ropeway માં ફૂલ તમને જો તો ગ્લાસ ને એ બધું એટલું મજબૂત
हात असा
हे काटे कुठे जास्त आहे.
છે, ફૂલ સેફટી છે, સિક્યુરિટી બી જોરદાર છે.
म्हणून म्हटलं तुम्हाला असं नाही, लागणार
अरे एवढा एक म्हणजे एक माणूस जाईल, आता माझ्यासारखा माणूस जाईल एवढा रस्ता नाही.
आणि सगळं असंच असतं आणि हे ते सगळे टाक्यांचे
जाळे
Through the wastelands,
पाय ठेवायला, पाय ठेवायला चपलाची
સો ગાઈઝ, અહીંયા તમને જે નીચે રસ્તો દેખાય છે એ પગથિયા ચડીને આવવાનો છે. જો તમે રોપવેમાં આવો તો તમે સાત મિનિટની અંદર તમને અંબાજી સુધી પહોંચાડી દેશે. સામાન્ય રીતે કોઈ તંદુરસ્ત વ્યક્તિ હોય તો એને પગથિયા ચડીને આવવું હોય તો ચારથી પાંચ કલાક જેવો ટાઈમ જોઈએ, અને જો તમે રોપવેમાં આવો તો સાત મિનિટની અંદર પહોંચી જાઓ છો.
रस्ता खालचा आणि आता आता व्ह्यू
આ જે તમને દેખાય છે એ પગથિયાવાળો રસ્તો છે.
आहे की आपण मागच्या वेळी गेलो होतो.
हा झालं की.
हा.
Turn us to thousands, and we'll grow in number, fueled by them to see the horizon. Turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow.
તો મિત્રો, સામાન્ય રીતે જે જગ્યા ઉપર ઘર બનાવવું પણ શક્ય નથી ને, એવી જગ્યાએ આવા મજબૂત પિલર બનાવવાના ખરેખર જે લોકોએ આ પ્રોજેક્ટની અંદર કામ કર્યું છે ને, સલામ છે એ લોકોને.
ट्रॉल्या कुठे ठेवतात रे? रात्री नव्हते म्हणले.
एकत्र करतात सगळं.
कसं होणार रे? आणि परत कशाला?
काय ते आहे सिस्टीम त्यांची. आत आले का नाही?
ખરેખર અદ્ભુત છે આ જગ્યા અને અદ્ભુત છે ગરવો ગિરનાર.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon.
On we'll go.
બીક લાગે એવું નથી કા?
Finding life along the way, melodies we haven't played.
નહીં. તો પછી ગાઈઝ, અહીંયા રોપવેમાંથી એક્ઝિટ એક્ઝિટ થવાનો અહીંથી છે.
These walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
તો ગાઈઝ, તમે એન્ટર થાવ ને અંદર એટલે આ રીતનું કંઈક છે અહીંયા કે કિડ્સને મજા આવે એવું છે. મજા આવી ને? સો ગાઈઝ, અહીંયા રેસ્ટોરન્ટ છે. તો ગાઈઝ, અહીંયા છે એક ગેમ ઝોન પણ આપેલો છે તમને, આ રીતનું છે. તો ગાઈઝ, અમે ઉપરથી નીચે આવ્યા તોય ટ્રાફિક આટલો ને એટલો જ છે, લાઈન આટલી જ છે. તો તમે જોઈ શકો છો કે કેટલો ટ્રાફિક હશે. સો ગાઈઝ, અત્યારે દસ વાગ્યા છે તોય ટ્રાફિક આટલો જ છે. ગાઈઝ, તમને મારો આજનો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.